નમસ્કાર દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજે Day Special કાર્યક્રમમાં વાત કરી રહ્યા છે સૌથી જૂની રાજકીય પાર્ટી જેને કહેવાય કોંગ્રેસ, જેનો આજે સ્થાપના દિવસ છે ને 139મો સ્થાપના દિવસ આજે કોંગ્રેસનો ઉજવવામાં આવી રહ્યો છે. આજે બીજી બધી જ પાર્ટીઓ ગમે તેટલી આગળ હોય ને સાથે જ ગમે તેટલા સભ્યો હોય, પરંતુ હંમેશાથી સૌથી જૂની પાર્ટી કોંગ્રેસને જ કહેવાશે, કારણ કે બ્રિટિશ રાજના સમયથી જે પાર્ટીની શરૂઆત થઈ અને વર્ષો સુધી જેણે રાજ કર્યું એ છે કોંગ્રેસ પાર્ટીના. આજે તેનો જ સ્થાપના દિવસ છે. ઘણા એવા નેતાઓ છે કે જે કોંગ્રેસની સાથે જોડાયા અને સાથે જ એ સમયમાં ભારત દેશને આઝાદી અપાયા પછી પણ જે ભારત દેશનું ઘડતર થવું જોઈએ, જે શરૂઆતી ઘડતર થવું જોઈએ કે જેમાં જેનો મહત્વનો ફાળો રહ્યો એવા ગુજરાતના કોંગ્રેસની નેતાઓને પણ આજે યાદ કરવાનો દિવસ છે. અને કોંગ્રેસની પાર્ટી આજે કદાચ ઘણા બધા આક્ષેપોથી ઘેરાઈ પણ ગઈ છે અને સાથે જ એવું પણ કહી શકીએ છીએ કે ક્યાંક કોંગ્રેસ ઘણા સમયથી વિરોધ પક્ષમાં છે, પરંતુ છતાં પણ જ્યારે શરૂઆતના દિવસોની વાત કરીએ ત્યારે ભારત દેશને આગળ લાવવામાં કોંગ્રેસ અને કોંગ્રેસના નેતાઓનો ઘણો ફાળો જોવા મળે છે, ઘણું યોગદાન જોવા મળે છે. આજે તેના વિશે જ વાત કરીશું, જે સૌથી જૂની પાર્ટી અને સાથે જ બ્રિટિશ રાજના સમયથી કે જેણે શરૂઆત કરી હતી, ક્યાંક એમની સાથે મળીને પણ ભારત દેશની સમસ્યાઓને દૂર કરવાનો પ્રયાસ અને પછી બધા જ નેતાઓએ ભેગા થઈને જે રીતે ભારત દેશને એ સમયમાં, એટલે કે જ્યારે બ્રિટિશો છોડીને ગયા ત્યારે ભારત દેશની શું સ્થિતિ હતી આપણે સૌ જાણીએ છીએ ને એ સમયમાંથી બહાર જો કોઈએ લાવ્યું હોય તો એ કોંગ્રેસ પાર્ટી છે. અને એ જ સમયની આપણે વાત કરીશું. સ્થાપના દિવસ નિમિત્તે કોંગ્રેસ કેવી રીતે ધીમે ધીમે આગળ વધતી ગઈ, આ તમામ વિષયો પર ચર્ચા કરીશું, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે કોંગ્રેસના અશોક પંજાબીજી, સિનિયર નેતા, અને સાથે જ રાજકીય વિશ્લેષક યોગેશ ચુડગરજી. આ બંનેનું સ્વાગત છે. Welcome to day special.
Thank you.
તો આજે જ્યારે કોંગ્રેસનો સ્થાપના દિવસ છે ત્યારે સૌથી પહેલા અશોકભાઈ સાથે શરૂઆત કરવા માંગીશ. અશોકભાઈ, સૌથી પહેલા આપને આજના દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. વાઇસ પ્રેસિડેન્ટ છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના. તો આજે કોંગ્રેસના સ્થાપના દિવસ નિમિત્તે સૌથી પહેલા શું કહેવા માંગશો?
આમાં સૌથી પહેલા તો આ ભારત રાષ્ટ્રની સૌથી જૂનામાં જૂની સૌથી મોટી એક લોકતાંત્રિક પાર્ટી, જેને ઐતિહાસિક રીતે ભારતમાં મૂળભૂત પરિવર્તન લાવવાનું કામ કર્યું હતું, એનો 138 દિવસ પૂરા થયા છે અને 139માં જ્યારે પ્રવેશ કરે છે ત્યારે હું સૌથી પહેલા તમને અને તમારી ચેનલનો આભાર માનું છું કે આજે ખરેખર તમે એક સારો વિષય આ દેશ માટે અને દેશની જનતા માટે આજે મૂક્યો છે. અને મને આ વાતનું ગૌરવ છે કે આ કોંગ્રેસ પાર્ટી સાથે હું સંકળાયેલો છું. 1885માં 28મી ડિસેમ્બર મુંબઈમાં અમુક બુદ્ધિજીવીઓ ભેગા થયા અને એમને વિચાર કર્યો કે આપણે બ્રિટિશ હુકુમત સામે પ્રજાને એક કરીને અને પ્રજાની જે મૂળભૂત માંગણીઓ છે એ આપણે એમની સમક્ષ મૂકીએ અને પછી ક્રમશઃ દેશને આઝાદી તરફ લઈ જઈએ. આ મુદ્દાની ચર્ચા કર્યા પછી કોંગ્રેસ પાર્ટીની સ્થાપના થઈ હતી. અને આપણે જાણીએ છીએ કે આપણું દેશ બહુ મહાન છે અને લગભગ છતાં પણ હજાર વર્ષોથી આપણો દેશ ગુલામ હતો અને ઇવન મહાભારત અને રામાયણના જમાનામાં પણ આ દેશમાં એકતા નહોતી, રાજકીય એકતા, અલગ અલગ રાજ્યો, મહારાજાઓ હતા. એટલે બહુ આસાનીથી જે કોઈ આવ્યો આ દેશને લૂંટીને નીકળી ગયો. એટલા દૂરથી ચંગેઝ ખાન આવે અને સોમનાથ લૂંટીને નીકળી જાય, ગોરી, મોહમ્મદ ગોરી, ચંગેઝ ખાન, આ બધા આવીને જાય ને લૂંટીને લઈ જાય. તો આ કમજોર ભારત હતું, તૂટો ભારત હતું, બિખરેલું ભારત હતું.
જી
એને જોડવાનું કામ, એને એક રૂપ કરવાનું કામ જે કોઈએ કર્યું હોય તો મને આ બાબતનું ગૌરવ છે કે ભારતના ઇતિહાસમાં માત્ર ને માત્ર એકમાત્ર કોંગ્રેસ પાર્ટી હતી કે જેને તમામ સમાજને એક કર્યા, દેશની આઝાદી માટે લોકોને ઊભા કર્યા અને એની સાથે સાથે સમગ્ર દુનિયામાં બે ત્રણ વસ્તુઓ લાવીને મૂકી દીધી કે લોકતંત્ર, લોકશાહી આ સમાજ માટે, લોકો માટે આગળ વધવાનું સૌથી શ્રેષ્ઠ માધ્યમ છે. પણ એની સાથે સાથે જે દેશમાં અલગ અલગ ધર્મો અને જ્ઞાતિઓ રહેતી હોય, ભાષા, નસ્લો હોય, તેના માટે બિન સાંપ્રદાયિકતા એટલે સેક્યુલરિઝમ, એટલે ધર્મ નિરપેક્ષતા પણ દેશની એકતા માટે બહુ જરૂરી છે. અને જે દેશ આઝાદ થાય છે, આપણે જાણીએ છીએ કે આઝાદી પછી મોટા ભાગના લોકો જે ગુલામીમાં રહ્યા હોય એમની આર્થિક, સામાજિક, રાજકીય સ્થિતિ બહુ કમજોર હોય છે. એટલે એમને આર્થિક રીતે સગભર કરવું બહુ જરૂરી હોય છે.
જી
એટલા માટે સમાજવાદ એટલે સમાજવાદ એટલે સમાજની દ્રષ્ટિમાં રાખનારું એક વિચારધારા. આ લોકશાહી, પછી ધર્મનિરપેક્ષતા અને સમાજવાદ, આ ત્રણ વિચારો જો કોઈએ સાથે મૂક્યો હોય તો કોંગ્રેસની આઝાદીના આંદોલનમાંથી આ વિચારો બહાર આવ્યા હતા.
જી
આ કોઈ પુસ્તક વાંચીને અથવા કોઈ એક વ્યક્તિના મગજમાંથી નીકળેલા સિદ્ધાંતો નહોતા. દેશની આઝાદીની લડાઈમાં દેશને એક કરવા માટેનું એક સર્વોપરી સર્વશ્રેષ્ઠ સિદ્ધાંતો હતા. અને આઝાદી પછી આપણે જોઈએ છે કે જ્યારે સંવિધાન બનાવવામાં આવ્યું, બંધારણ બનાવવામાં આવ્યું અને મહાત્મા ગાંધીજી નેતૃત્વમાં સરદાર પટેલ, પંડિત જવાહરલાલ નહેરુ, મોતીલાલ નહેરુ, ખુદીરામ બોઝ, બધા લોકો જે હતા, મૌલાના આઝાદ, એ લોકોએ બધું આંદોલનમાં અને બધું ત્યાગીને અને એક એવો બંધારણ, એક સંવિધાન આપણા દેશમાં આપ્યું કે આજે પણ આપણા બંધારણ આઝાદીના 70-75 વર્ષ પછી પણ આ દેશને આપણે એક રાખી શકીએ છીએ because of that constitution, એ સંવિધાન અને બંધારણના કારણે. આજે પણ આપણું બંધારણ મૂળભૂત જે છે પાયો, જે મૂળભૂત અધિકારો કહીએ છીએ, આ ત્રણ સિદ્ધાંતો છે જેના કારણે આપણે એક તો સૌથી મોટી વસ્તુ મને આ વાતનું ગૌરવ છે કે હજારો વર્ષની ગુલામી દૂર કરીને ભારત રાષ્ટ્રને એક કરવાનું કામ એક બાજુ સરદાર પટેલ, એક બાજુ પંડિત જવાહરલાલ નહેરુ અને એક બાજુ મહાત્મા ગાંધી, એને સાથ આપનારા બીજા તમામ પ્રકારના રાષ્ટ્રીય નેતાઓ અને એક મત થઈને નિસ્વાર્થ ભાવે આ દેશને આઝાદી ઊભી કરી. અને જ્યારે દેશ આઝાદ થયું ત્યારે આપણે સમજી લેવું પડશે કે 95% લોકો ગરીબીની રેખાને નીચે રહેતા હતા.
જી
95%, માત્ર 5% લોકો એવા હતા કે જેમની પાસે આપણે સાધનો, એ પણ બહુ વધારે નહીં, અમુક સાધનો જેમની પાસે હતા. સૌથી મોટો સવાલ ભારત સામે બે હતા. એક તો આઝાદી પછીનો વિભાજન પછી જે દેશમાં કોમ્યુનલ દાવાનળ ફાટી નીકળેલો હતો, એ જે સામાજિક દૂરીઓ હતી એને સંભાળવાનું કામ, અને બીજી બાજુ આર્થિક રીતે, ઔદ્યોગિક અને કૃષિ રીતે દેશ બહુ પછાત હતું, એને આગળ લાવવાનું કામ. આ બહુ મોટી પડકારો, ચેલેન્જો કોંગ્રેસ સામે, અને હું કહી શકું છું કે ભારતની જે કોંગ્રેસ સરકાર હતી એમને સામે હતો. મને બહુ આ વાતની ખુશી છે કે તમામ પ્રકારના પડકારોમાંથી આપણે બહાર નીકળી શક્યા. આપણે કોણ ભૂલી શકે છે કે આપના નર્મદા સરોવર, જે નર્મદા ડેમ છે આજે, એ નર્મદા સરોવરની ખાતમુહૂર્ત કરનારા પંડિત જવાહરલાલ નહેરુ હતા. 1958માં કેવડા કોલેજમાં આવીને અને સરદાર સરોવર, એમનું નામ જ સરદાર મૂકવાનું કામ પંડિત જવાહરલાલ નહેરુ કર્યું હતું અને સરદાર સરોવર મૂકવામાં આવ્યા હતા. ભાખરા નંગલની વાત નથી કરતો, નાગાર્જુનની, ગોલકુંડાની વાત નથી કરતો, જમશેદપુર હો, ભિલાઈ હો, ડિબ્રુગઢ હો, ખનિજ તેલથી માંડીને ઉદ્યોગ અને કૃષિ, લાલ બહાદુર શાસ્ત્રીએ જે છે એ જય જવાન જય કિસાનની વાત કરીને હરિત ક્રાંતિ લાયા. ઇન્દિરાજી આવી, ઇન્દિરાજીને બેંકોનું રાષ્ટ્રીયકરણ કરીને દેશના હાથમાં બેંકોને સોંપ્યું અને બેંકોની સત્તા દેશની પાસે આવી ગઈ. જે રાજા મહારાજાઓ આઝાદીના આંદોલનમાં આપણી સાથે નહોતા, છતાં પણ એમને આપણી સાલિયાના આપવા, એ સાલિયાના બંધ કરવાનું કામ પણ શ્રીમતી ઇન્દિરા ગાંધીએ કર્યું. સૌથી મોટું કામ જે ઇન્દિરાજીએ કર્યું કે આપણું સૌથી મોટું જે શત્રુ હતું પાકિસ્તાન, પાકિસ્તાનના બે કટકા કરીને એને પાકિસ્તાનને કમજોર કરીને અને 1974માં એટમ બોમ્બ એટલે ભારતને આણ્વિક શક્તિ બનાવવાનું કામ, દેશને એક કરવાનું કામ, દેશની ગરીબ જનતાને ન્યાય આપવાનું કામ શ્રીમતી ઇન્દિરા ગાંધીના સમયમાં થયું હતું. અને એ પછી આપણે જાણીએ છીએ કે રાજીવ ગાંધી ટેકનોલોજીમાં ખાસ કરીને કમ્પ્યુટર ને ફોન આ બધું લઈને અને 18 વર્ષ
જી જી બિલકુલ. આપણે ચોક્કસપણે ઇન્દિરા ગાંધી, રાજીવ ગાંધી એમના નેતૃત્વમાં જે ભારત દેશ આગળ વધ્યું હતું તેના વિશે પણ વાત કરીશું યોગેશભાઈ, પરંતુ આપનું શું કહેવું છે ખાસ કરીને સ્થાપના દિવસ નિમિત્તે? અને સાથે થોડી થોડી એ વાત પણ કરવા માંગીશું કે કોંગ્રેસની સ્થાપના જે રીતે થઈ હતી છે 28મી ડિસેમ્બર 1885 ના રોજ બોમ્બેના દાસ તેજપાલ સંસ્કૃત કોલેજમાં એ સમયે જે 72 જેટલા પ્રતિનિધિઓ હતા કે જે સમયે આ તેમની ઉપસ્થિતિમાં કોંગ્રેસની સ્થાપના થઈ હતી. કેવો હતો એ સમય અને કઈ રીતે લોકોને એકજૂટ કરીને આટલા પ્રતિનિધિઓની સાથે કોંગ્રેસની?
એ જે સંપૂર્ણ રીતે,
જી યોગેશભાઈ.
હલો હલો, હા, અશોકભાઈ જે વાત કરી એની સાથે હું સંપૂર્ણ રીતે સંમત છું કે 1885માં ભારતમાં એક પક્ષની સ્થાપના થઈ, કોંગ્રેસ પક્ષની. હવે એ વખતે પરિસ્થિતિ એ હતી કે દરેક જણા આઝાદી લાવવી અથવા તો સામાજિક સુધારા કરવા, આ બધી બાબતમાં બીજા બધા ઘણા લોકો પ્રયત્નો કરતા હતા અને બધા વેર વિખેર હતા. પરંતુ આ કોંગ્રેસ નામની સંસ્થાનો સ્થાપના થવાથી બધા એક બેનર હેઠળ નીચે આવ્યા અને આઝાદીની લડત જ્યારે લડવાની હતી ત્યારે દરેક જણા પોતપોતાની રીતે ટ્રાય કરતા હતા. અંગ્રેજો જવા જોઈએ અને આપણું શાસન આવવું જોઈએ એવો બધાનો પ્રયત્ન હતો.
તમે છેક લાલ બાલ પાલની ત્રિપુટીની વાત કરો અથવા તો ગોખલે સાહેબની વાત કરો કે તિલક સાહેબની વાત કરો, આ બધાના પ્રયત્નો હતા. પણ કોંગ્રેસ નામનું એક સંસ્થા હતી કે જેની હેઠળ આ બધા એકત્ર થયા. એટલે દેશમાં જે જુદા જુદા પરિબળો હતા એ કોંગ્રેસ નામની સંસ્થાને કારણે એકત્ર થયા. એટલે દેશમાં જે વેર વિખેરતા હતી અથવા વિખવાદો હતા એ બધા બાજુમાં મૂકીને કોંગ્રેસની આગેવાની હેઠળ આઝાદીની લડત માટે તૈયાર થયા. સુભાષચંદ્ર બોઝ જેવા હોય, જેમની વિચારધારા જરા જુદી હોય, પણ એ પણ કોંગ્રેસના પ્રમુખ બન્યા હોય. અને 1885 પછી સૌથી પહેલા વ્યોમેશચંદ્ર બેનર્જી પ્રમુખ થયા અને ત્યાર પછી ફિરોઝ શાહ મહેતા અને બીજા એવા ઘણા બધા થયા. ગાંધીજીના આવ્યા પછી કોંગ્રેસનું એક સ્વરૂપ જરા જુદી રીતે બદલાયું અને ગાંધીજીના નેતૃત્વ હેઠળ કેટલા બધા નેતાઓ ગાંધી માર્ગ અપનાવીને આઝાદીની લડત લડવા માંડ્યા. આપણે હિંસાને બાજુમાં મૂકીને અહિંસાથી આપણે આઝાદી મેળવવી છે એ સિદ્ધાંત ગાંધીજીએ મૂક્યો. ત્યારે સરદાર પટેલ હોય, નહેરુજી હોય, મોતીલાલ નહેરુ હોય, બધા કેટલા બધા નેતાઓ એકત્ર થઈને આઝાદીની લડત લડ્યા. અને પરિણામ અંગ્રેજોને કાઢવા બહુ જ મુશ્કેલ વાત હતી, ખૂબ મોટી મહાસત્તા, એની સામે લડીને આપણે 1947માં આઝાદી મેળવી શક્યા. એના માટેનો સંપૂર્ણ યશ કોંગ્રેસને જવો જોઈએ. અને કોંગ્રેસમાં ભલે જુદી જુદી વ્યક્તિઓ હોય પણ બધાએ ભેગા મળીને એક બેનર હેઠળ આઝાદીની લડત લડ્યા. અને ત્યાર પછી આઝાદી મળ્યા પછી કોંગ્રેસે 60 વર્ષમાં 48 વર્ષ સુધી સરકાર ચલાવી. તમે વિચારો કે કોંગ્રેસે આઝાદી માટે જે કામ કર્યું એની અસર અને ગાંધીજીએ જે સામાજિક સુધારણાની વાત કરી હતી એને કોંગ્રેસે અપનાવી લીધી. સર્વધર્મ માટેની સેક્યુલર વાત જે હતી એ કોંગ્રેસે અપનાવી લીધી. અને પંડિત નહેરુના નેતૃત્વ હેઠળ 1947માં કેન્દ્ર સરકાર રચાઈ અને ઘણા બધા મોટા નેતાઓ એમની સાથે રહ્યા, જેમણે આઝાદીમાં પોતાનું યોગદાન આપ્યું હતું અથવા તો કોંગ્રેસથી જરા જુદી વિચારધારા ધરાવતા હોય એવા શ્યામા પ્રસાદ મુખર્જીથી માંડીને બધા ઘણા લોકોને, ડોક્ટર આંબેડકર વગેરેને એ સરકારમાં સમાવી લીધા. એટલે કોંગ્રેસની એ એક સિદ્ધિ હતી. પરંતુ એ ધીમે ધીમે કોંગ્રેસ જેમ જેમ આગળ વધતી ગઈ એમ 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 કહી શકાય કે કોઈ પણ વસ્તુ જેમ જૂની થાય એમ જૂની થવાની સાથે સાથે એમાં કેટલીક નબળાઈઓ આવે. અને ગુજરાતની વાત કરો તો ગુજરાતમાં 1960થી 1995 સુધીમાં કોંગ્રેસે 8 મુખ્યમંત્રીઓ આપ્યા અને કોંગ્રેસનું એક ચક્રી શાસન ચાલતું હોય એ પરિસ્થિતિમાં આજે 2023માં આપણે ચોક્કસ સ્વીકારવું જોઈએ કે એ 8 મુખ્યમંત્રીઓ આપી શકે એવી સરકારમાં આજે કોંગ્રેસના માત્ર 17 ધારાસભ્યો કોંગ્રેસની વિધાનસભામાં છે.
જી જી જી
આ એક વિચાર કરવા જેવી વાત ઊભી થઈ.
બિલકુલ ચિંતાનો વિષય તો ખરો. અને અશોકભાઈ, કોંગ્રેસના બદલાતા સ્વરૂપ વિશે શું કહેશો આપ? ખાસ કરીને એ સમયમાં પણ ઇન્દિરા ગાંધીનો જે ઇમરજન્સીનો નિર્ણય હતો એને પણ આજે ઘણી વખત કટાક્ષ એના પર પણ કરવામાં આવે છે. એ સમય કેવો હતો? ક્યાંક પહેલાના સમયમાં પણ જે કોંગ્રેસ માટે એવા સમયની વાત કરીએ કે જે પડકારરૂપ બન્યા હતા, કયા કયા એવા સમય હતા, કયો કોઈ એવો સમય હતો કે જ્યારે કોંગ્રેસની સામે સમસ્યાઓ હતી છતાં પણ તેનો સામનો કરીને કોંગ્રેસ આગળ વધતી ગઈ? અને ખાસ કરીને જ્યારે વાત અત્યારના સમયમાં પણ કરીએ તો કોંગ્રેસની જે વિચારધારા છે એ કેટલી બદલાતી જોવા મળી છે?
ના, મેં જે અગાઉ વાત કરી કે સૌ પ્રથમ તો દેશની તમામ પ્રકારની જે સમસ્યાઓ હતી એ તમામ સમસ્યાઓનો સામનો કરવાનું, સમસ્યાઓમાંથી બહાર લાવવાનું અને પ્રજાનું જીવન સ્તર ઉપર લાવવાનું, રાષ્ટ્રની એકતા કાયમ રાખવાની, લોકતંત્ર કાયમ રાખવાનું, એ બહુ મોટા પડકારો, મોટા મોટા પડકારો સરકાર અને કોંગ્રેસ પક્ષની સામે હતા. મને આ વાતની ખુશી છે કે આપણી જે પ્રાથમિક નેતાગીરી હતી, તો પ્રાથમિક નેતાગીરી એટલે પંડિત જવાહરલાલ નહેરુના નેતૃત્વમાં.
પણ અશોકભાઈ, જેમ જેમ નેતાઓ બદલાયા એમ એમ કોંગ્રેસનું સ્વરૂપ પણ કેમ બદલાતું ગયું? ચોક્કસપણે પ્રાથમિક નેતાગીરીની વાત કરીએ અને બ્રિટિશ રાજમાંથી જ્યારે આપણે બહાર નીકળ્યા ત્યારની વાત કરીએ, પહેલા પણ જ્યારે કોંગ્રેસમાં બે પક્ષ બન્યા, ગરમ દળ અને નરમ દળ, એ સમયમાં પણ જે રીતે માંગણી હતી એક પક્ષની જે સંપૂર્ણ સ્વરાજની માંગણી હતી, તો બીજો પક્ષ એવું પણ ઈચ્છતું હતું કે બ્રિટિશ રાજમાં સ્વશાસન થાય. એ સમય સુધી જે નેતાઓ હતા, એટલે એમની વાત કરીએ તો લાલ બાલ પાલ કે જેમને આજે પણ હંમેશા યાદ કરવામાં આવે છે, અને બીજા ગોપાલ કૃષ્ણ ગોખલે, ફિરોજ શાહ મહેતા, પણ ધીમે ધીમે જેમ જેમ આ નેતૃત્વ બદલાતું ગયું, ક્યાંક લાગે છે કે કોંગ્રેસની વિચારધારા થોડી બદલાતી જોવા મળી.
ના, બુનિયાદી રીતે કોંગ્રેસની વિચારધારા જે હતી તે હતી જ. મેં અગાઉ જે વાત કરી કે જ્યારે સ્થાપના થઈ ત્યારે બ્રિટિશ હુકુમત સામે લોકોની મૂળ સમસ્યાઓ મૂકીને લોકોને રાહત મળે એ મકસદ હતું. પણ એની સાથે સાથે આઝાદીની વાત પણ જે છે, દાખલા તરીકે સ્વરાજ અમારું જન્મસિદ્ધ અધિકાર છે એ વાત કરનારા લોકમાન્ય તિલક હતા. અને પછી 1927 ને 28ની અંદર કરાચીની કોંગ્રેસ અધિવેશનમાં એક ઠરાવ પાસ કર્યો જેમાં સંપૂર્ણ આઝાદી એટલે અંગ્રેજો ભારત છોડો, આ દેશ અમારું છે અને દેશની અંદર અમે રાજ કરીશું, આ ઠરાવ પાસ કરીને પછી સંપૂર્ણ આઝાદીની લડત આખા દેશમાં પ્રસરી ગઈ હતી. અને આપણે જાણીએ છીએ કે ભગતસિંહ અને એમના સાથીદારો પણ ક્રાંતિકારી માર્ગોથી દેશને આઝાદ કરવા માંગતા હતા. સુભાષ બાબુ જે કોંગ્રેસના અધ્યક્ષ હતા એમને પણ જે છે એ હથિયારોના રસ્તા દેશને આઝાદ કરવાનો માર્ગ પકડ્યો હતો. આ બધા લોકો જે હતા આઝાદીની લડાઈના ભાગીદાર હતા. પણ જ્યાં સુધી કોંગ્રેસનો સવાલ છે કે આઝાદી પછીના જે પડકારો હતા એ સૌથી મોટા પડકારો હતા. સૌથી પહેલો પડકાર તો આ હતો કે જે વિભાજન પછી લાખો લોકો શરણાર્થીઓ ભારતમાં આવ્યા હતા અને એની સાથે સાથે દેશમાં એક નફરતની આંધી હતી, એને તમે કઈ રીતે સામનો કરી શકો, એને સમી શકો. બીજું, લોકો પાસે જમવા માટે અનાજ નહોતું. PL 480 ઘેઉં બહારથી મંગાવતા હતા આપણે, જે ત્યાંના જાનવરો પણ નહોતા ખાતા, કેનેડા, અમેરિકા અને ઓસ્ટ્રેલિયાના. એટલે પગભર કરવાનું હતું ને એવું અનાજ ઊભું કરવાનું હતું કે કોઈ માણસ આપણો દેશનો નાગરિક ભૂખું ન મરે. એટલે આપણે પછી આની અંદર બિલકુલ પગભર ઊભા થયા, આત્મનિર્ભર થયા. Food Corporation of India FCI બનાવી, જેમાં ગોડાઉનોમાં કરોડ ટન માલ રાખવામાં, અનાજ રાખવામાં આવે અને એ પીડીએસ એટલે સસ્તી અનાજની દુકાનો દ્વારા આખા દેશમાં વિતરણ કરવાની એક નવી વ્યવસ્થા એમને ઊભી કરી. પછી ઘણીવાર યુદ્ધો થયા, આપણે ચીન સામે યુદ્ધ થયું, પાકિસ્તાન સામે ત્રણ ત્રણ યુદ્ધો થયા અને એની સાથે સાથે આંતરિક સમસ્યાઓ પણ ઊભી થવા લાગી. આપણે જાણીએ છીએ કે આ દેશની અંદર મૂળભૂત બે વિચારધારા છે. એક વિચારધારા ભારતના સંવિધાનને માનનારી છે અને બીજી વિચારધારા ભારતના સંવિધાનને નથી માનતી. જે લોકો લોકતંત્રમાં અને ધર્મનિરપેક્ષતામાં નથી માનતા, સમાજમાં નથી માનતા, એ લોકો કોંગ્રેસની સામે ઉભા થયા અને જુદા જુદા બહાના હેઠળ કોંગ્રેસને બદનામ કરવા, એની સામે લડવાનું તમામ પ્રશ્નો ઉભા કર્યા. અને પછી આપણે એ પણ જાણીએ છીએ કે એક બહુ મોટી સાંપ્રદાયિક લહેર, એક કોમવાદી લહેર આ દેશમાં ઊભી કરી.
અશોકભાઈ, મુદ્દાને લઈને કોંગ્રેસ પર પ્રહારો હંમેશા થતા હોય છે, તેના વિરોધમાં પણ ઘણા લોકો ઉભા થયા, એની માટે પણ શું કહેશો?
ના, ફરીથી કહેજો.
હિન્દુત્વના મુદ્દાને લઈને પણ કોંગ્રેસ પર જે પ્રહારો હંમેશા થતા આવ્યા અને તેના વિરોધમાં પણ ઘણા નેતાઓ ઉભા થયા, એની માટે પણ આપનું શું માનવું છે?
નહીં, એમાં હું માનું છું કે હિન્દુ, હું પોતે હિન્દુ છું, કોંગ્રેસમાં લગભગ 95% હિન્દુ ભાઈઓ છે.
હમ
મેં મારા દીકરાઓના લગ્ન જે છે હિન્દુ ધર્મ વિધિથી કર્યા, હિન્દુના તમામ તહેવારો માને છે, હિન્દુ આપણે છીએ.
હમ
પણ એ હિન્દુ એક ધર્મ છે અને જે ધર્મ હોય એ અંગત હોય, તમે એની શોબાજી ન કરી શકો. આ તમારું અંગત વિષય છે કે ભાઈ તમે હિન્દુ છો, એ તમારું અંગત વિષય છે કે તમે મુસ્લિમ છો. પણ અમુક લોકોએ ધર્મનું રાજકારણ શરૂ કરી નાખ્યું, કારણ કે બહુ પ્રયત્નો કર્યા, એટલા પ્રયત્નો કર્યા કે જેના કારણે સત્તા એમને મળી નહીં. આપ જાણી શકો છો કે જનસંઘ 51-52માં ઉભો થયો, લગભગ 71-72 સુધી એમના 18 કે 22 સભ્યો હતા લોકસભામાં. પછી એમની સામે જે લડત થઈ જનતા પાર્ટીમાં જનસંઘ વિલીન થઈ ગયું અને એ લોકો પછી જનતા પાર્ટીથી બહાર નીકળીને ભાજપ બનાવ્યું. અને પછી અયોધ્યાનું રામ મંદિર. હવે રામ મંદિર બાબતમાં આ દેશમાં કોઈ પણ વ્યક્તિ એવો નહોતો કે જે રામ મંદિરના વિરુદ્ધમાં હતા, પણ બધા લોકોનું માનવું એવું હતું કે આપણે સુપ્રીમ કોર્ટ જે જજમેન્ટ આપે એ જજમેન્ટને આપણે સ્વીકારીને ચાલવું જોઈએ. અને તમે જોઈ શકો છો કે સુપ્રીમ કોર્ટે જજમેન્ટ આપ્યા પછી કોઈ પણ પક્ષે, કોઈ પણ વ્યક્તિએ સુપ્રીમ કોર્ટના જજમેન્ટનો વિરોધ નહોતો કર્યો.
હમ
પણ દુઃખની વાત આ છે કે આજે જે રામ મંદિર બની રહ્યું છે અયોધ્યામાં, એ માત્ર ને માત્ર એક પાર્ટી બનાવી રહી છે અને એક વડાપ્રધાન જ એમના હકદાર છે, એ પ્રકારની એક આભા ઊભી કરવામાં આવી રહી છે, જે દુઃખદ વાત છે. કારણ કે એ તો બધાનું છે, રામ દરેકના મનમાં છે.
યોગેશભાઈ, શું કહેશો? આભાર કરીને આ જે રીતે કોંગ્રેસની સ્થિતિ બદલાતી જોવા મળી છે અને જે પ્રકારનો એ સમય હતો કે ક્યાંક ને ક્યાંક આપણે એવું પણ માનવું પડે કે જ્યારે ભારત દેશના એ સમયની વાત કરીએ અને જ્યારે ભારત દેશને આઝાદી મળી ને એ સમયે જે ભારત હતો ને એને પછી વિકસિત કરવામાં કોંગ્રેસનો ખરેખર મહત્વનો ફાળો છે. ને એ સમયના નેતાઓને, એ સમયની જે નેતાગીરી હતી, જે રાજકારણ હતું કોંગ્રેસનું, એ ક્યારેય નહીં ભૂલી શકાય. કયો એવો સમય હતો કે આ ટર્નિંગ પોઈન્ટ તમે કયો કહી શકો છો યોગેશભાઈ, કે જે પ્રકારની આજે સ્થિતિમાં કોંગ્રેસ મુકાઈ છે તેની માટે?
પંડિત નહેરુએ આઝાદી પછી ભારતનો વિકાસ કરવા માટેનું જે કામગીરી કરી, ભાખરા નેંગલથી માંડીને સ્ટીલ પ્લાન્ટ વગેરે વગેરે જે કામગીરી એમણે બજાવી એ ખરેખર આજે યાદગાર રહી છે, એને આપણે સલામ કરવી જોઈએ.
જી.
પરંતુ પંડિત નહેરુના ગયા,
ગુજરાતમાં પણ તમામ ડેમો કોંગ્રેસના ટાઈમમાં બનેલા છે. એ યોગેશભાઈ, ગુજરાતના જેટલા ડેમ છે અત્યારે એક ડેમ ભાજપે નથી બનાવ્યો, બધા કોંગ્રેસે બનાવેલા ડેમ છે.
યસ, I agree. અને એટલા માટે તો હું કહું છું કે પંડિત નહેરુને હું સલામ કરું છું, પણ પછી પક્ષમાં જે પંડિત નહેરુ વખતે કોંગ્રેસ માટેનું માન હતું એ ક્યાં ઓછું થયું, એવો પ્રશ્ન જે છે એના જવાબમાં મારે કહેવું છે કે જ્યારે ઇન્દિરાજી સત્તા ઉપર આવ્યા ત્યારે એમની એક હથ્થું સત્તા રહી અને એનું પરિણામ એ આવ્યું કે ઇમરજન્સીમાં છેવટે પલટાયું અને ઇમરજન્સીના કારણે પ્રજામાં એક રોષ ફેલાયો અને એના કારણે જુદા જુદા પક્ષો ભેગા થઈને જનતા પાર્ટી ઊભી થઈ. અને તે વખતે જ્યારે કોંગ્રેસના ભાગલા પાડવામાં આવ્યા, કોંગ્રેસ ઓ અને કોંગ્રેસ આર, એ ઇન્દિરાજીનું પોતાનું એક વિચાર હતો અને એના કારણે કોંગ્રેસ થોડી પાછી પડી. કોંગ્રેસના જે નિષ્ઠાવાન અથવા તો મહત્વના નેતાઓ કહેવાય એ સરકારથી જુદા પડ્યા અને એ વખતે દ્વેષથી એ વખતે એવો પ્લાન લાવવામાં આવ્યો. સાઉથના નેતા હતા કામરાજ, કામરાજ પ્લાન હેઠળ સારામાં સારા નેતાઓને બાજુમાં કરી દેવામાં. એટલે આ કોંગ્રેસમાં જે એનું જે વર્ચસ્વ હતું એ ધીમે ધીમે જે ઓછું થઈ રહ્યું એ ઇન્દિરાજીના વખતમાં થયું. અને ત્યાર પછી કોંગ્રેસ કેન્દ્રમાં સત્તા ઉપર રહી એની ના નહીં, પણ 2014માં જ્યારે પરિસ્થિતિ એવી આવી કે કોંગ્રેસ અત્યારે માત્ર લોકસભામાં 44 બેઠકો મેળવી શકી, જ્યારે 2/3થી વધારે મેજોરિટી રાજીવજીના સમયમાં હતી તે ઘટીને અત્યારે એવી થઈ ગઈ કે કોંગ્રેસ જાણે કે નામશેષ થઈ ગઈ હોય. અને એનું કારણ માત્ર એટલું રહ્યું કે કોંગ્રેસનું સંચાલન કરનારા નેતાઓ પ્રજાનો શું મત છે, પ્રજાઓની શું નાડ છે એ પારખી નથી શક્યા. તમે ગુજરાતની વાત કરો તો 1995થી આજ સુધી કોંગ્રેસ સત્તામાં નથી આવી શકી. અને ગુજરાત તો એવું કહેવાય કે કોંગ્રેસનો એક ગઢ કહેવાય. મહાત્માજી, સરદાર પટેલ, મોરારજીભાઈ દેસાઈ વગેરે વગેરે કોંગ્રેસમાંથી આવેલા મહાન નેતાઓ હતા. છતાં એ ગુજરાતમાં આજે કોંગ્રેસમાંથી 26એ 26 લોકસભાની બેઠકો આપણે ગુમાવવી પડે છે. આજની વાત કરો તો 2022ની ચૂંટણીમાં કોંગ્રેસને 186 માંથી માત્ર 17 બેઠકો મળી.
જી જી અશોકભાઈ, શું કહેશો? સમય તો ઓછો છે, પણ કોંગ્રેસના એ જૂના દિવસો આજે પણ યાદ કરીએ છીએ તો ક્યાંક સન્માન થાય છે ને આજે પણ સેલ્યુટ કરીએ છીએ આપણે. સૌથી જૂની પાર્ટી છે, નેતાઓને યાદ કરીએ, બાલ ગંગાધર તિલકને યાદ કરીએ કે જવાહરલાલ નહેરુને યાદ કરીએ કે મહાત્મા ગાંધીજીને યાદ કરીએ, એવા નેતાઓને એમનું રાજકારણ આજે પણ સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. શું કહેશો અશોકભાઈ, એ પ્રકારનું રાજકારણ કોંગ્રેસમાં ક્યારે જોવા મળશે? અત્યારે જે સ્થિતિ જોવા મળી રહી છે અને સુધારવાના પ્રયાસો, શું કહેશો તેની માટે?
બિલકુલ બિલકુલ વાત તમારી સાચી છે. કોંગ્રેસમાં કમજોરીઓ છે, એના કારણે જ કોંગ્રેસ પ્રજાથી દૂર થઈ છે અને જે પ્રચાર સામે કરવામાં આવે છે એનો મુકાબલો કોંગ્રેસ કરી શકતી નથી. કોંગ્રેસની પોતાની સિદ્ધિઓ, જે સિદ્ધિઓ છે એ સિદ્ધિઓ પણ લોકો સુધી પહોંચાડવાનું કામ કોંગ્રેસ નહીં કરી શકી. આ આધુનિક ભારતના અગર કોઈ નિર્માતા છે તો કહી શકું છું પંડિત જવાહરલાલ નહેરુ છે. અને કોંગ્રેસે જે બધું ઊભું કર્યું આ દેશમાં, એની બાબતમાં પણ લોકો સુધી જે પ્રચાર કરવાનું હતું, લોકો સુધી પહોંચાડવાનું હતું, એ કોંગ્રેસ કરી શકી નથી. આજે સત્તાધારી પક્ષ છે એ નાનકડી વાત કરે, 50 રૂપિયાનું કામ કરે અને પ્રચારમાં 500 રૂપિયા લગાડી દે, એટલે લોકોનો પ્રચાર જ દીખે છે. જો દીખતા હૈ વો બિકતા હૈ. લોકો સામાન્ય રીતે જે છે ટીવી જોવે છે, એ ચેનલો જોવે છે, એ પ્રમાણે પોતાનો વિચાર બનાવતા હોય છે. તો કોંગ્રેસની સૌથી મોટી નબળાઈ એ હતી કે પોતાની સિદ્ધિઓ લોકો સુધી પહોંચાડવી શકી નહીં. બીજું અમારી કમજોરી આ છે કે સંગઠનાત્મક રીતે કોંગ્રેસ કમજોર એટલા માટે રહી છે કારણ કે કોંગ્રેસ પાસે 50-60
અને આ ગુજરાતની તો જનતા છે અશોકભાઈ, સિદ્ધિઓ કદાચ પહોંચાડવી ના પડે, કદાચ આ જનતા સમજદાર છે, સિદ્ધિઓ અને વિકાસ જનતાને દેખાય છે.
નહીં, તમે એક વસ્તુ તમને કહી દઉં કે દેખાય છતાં પણ નથી દેખાતું. તમે કામ કરનારા લોકો ઘણીવાર હારી જતા હોય છે. સારામાં સારું દાખલા તરીકે આજે દિલ્હી છે. હવે આધુનિક દિલ્હીમાં જેટલા ફ્લાયઓવર છે કે મેટ્રો છે કે જે રસ્તાઓ છે એ દીક્ષિતના જમાનામાં બની હતી, પણ એ પોતે ચૂંટણી હારી ગયા. કેટલા સમયમાં આવું થાય છે? ચૂંટણી એક જુદી વસ્તુ હોય છે, એમાં તો જે પ્રચાર જેટલું વધારે હોય છે, મોટા ભાગે તમે જોઈ શકો છો કે અત્યારે ચૂંટણી તો માત્ર માત્ર પ્રચાર એના ઉપર આધારિત થઈ ગઈ છે.
જી બિલકુલ.
આજે મીડિયા, તમામ મીડિયા
જી યોગેશભાઈ, શું કહેશો અંતમાં કોંગ્રેસ માટે, કોંગ્રેસના સ્થાપના દિવસ નિમિત્તે કોંગ્રેસ માટે આજે આપણે શું કહી શકીએ છીએ, કઈ રીતે અને ક્યારે સ્થિતિ સુધરશે, શું લાગે છે આપને?
ને કોંગ્રેસની
138 વર્ષની કોંગ્રેસ પાસેથી કેટલી બધી અપેક્ષાઓ રાખી શકાય? અને અશોકભાઈએ કીધું એ પ્રમાણે કોંગ્રેસની સિદ્ધિઓ ઘણી છે, પરંતુ પ્રજાએ જાણે પણ છે, પણ હવે પછી કોંગ્રેસ શું કરશે?
જી જી
અને કોંગ્રેસ રાષ્ટ્રને આગળ લાવવા માટે, વિકાસના કામો માટે શું કરશે, એવો રોડ મેપ પ્રજાને જો સમજાવે તો હજુ કોંગ્રેસ પ્રજાના હૃદયમાં ફરીથી સ્થાન મેળવી શકે.
જી જી બિલકુલ, એમાં હજી પણ ક્યાંક સમય છે, હજી પણ એ સમજાવવામાં કોંગ્રેસ સફળ થાય તો સમય બદલાઈ શકે છે. સમય અહીંયા સમાપ્ત થાય છે. અશોકભાઈ, આપને ફરી એક વખત આજના દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ અને આશા રાખીએ છીએ કોંગ્રેસના સ્થાપના દિવસ નિમિત્તે કે ફરી એક વખત એ જ સૌથી જૂની પાર્ટી અને જેને દેશને આટલો આગળ વધાર્યો છે તેની માટે ફરી એક વખત એ પ્રકારનો રોડમેપ તૈયાર કરવામાં આવે કે જેથી કરીને જનતાને ફરી કોંગ્રેસ પર ભરોસો આવે.
Thank you.
સમય અહીંયા સમાપ્ત થાય છે. બંને મારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you so much.
Thank you.
તો આજે કોંગ્રેસનો સ્થાપના દિવસ છે. કોંગ્રેસના તમામ નેતાઓ અને સાથે તમામ કાર્યકરોને આજના દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. કોંગ્રેસ કઈ રીતે ઊભી થઈ, કોંગ્રેસનો એ સમય કે જે ખરેખર એક ગોલ્ડન પીરિયડ હતો અને ખરેખર એક સૌથી જૂની પાર્ટી, આજે 139મો જેમનો સ્થાપના દિવસ છે, એનો સ્થાપના કઈ રીતે થઈ, કયા નેતાઓ હતા, કેવી રીતે મહત્વનો ફાળો કોંગ્રેસનો રહ્યો છે ભારત દેશને વિકસિત કરવામાં, આગળ લાવવામાં, તેના વિશે આજે સંપૂર્ણ ચર્ચા કરી છે Day Special કાર્યક્રમમાં. અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.